કચ્છ જિલ્લાનું નામ સાંભળતાની સાથે જ તમને રણોત્સવની યાદ આવી જાય છે. દેશ અને વિદેશમાં કચ્છ રણોત્સવ જગ વિખ્યાત બન્યો છે. જિલ્લાનો ધોરડો ખાતે દર વર્ષે સફેદ રણમાં રણોત્સવનું આયોજન થાય છે. રણોત્સવની વાત કરીએ તો 2005માં રણોત્સવની શરૂઆત કરવામાં આવી હતી, ત્યારે માત્ર 3 દિવસ માટે જ રણોત્સવ યોજાયો હતો. ત્યારે લોકોને ખબર ન હતી કે મીઠાનું રણ પણ હોય છે. દર વર્ષે જેમ રણોત્સવ યોજાતો ગયો તેમ તેમ સરકાર દ્વારા પણ રણોત્સવને વધુ ઊંચાઈઓ આપવા માટેના અનેક પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા. રણોત્સવને સફળ બનાવવા માટે નજીકના ગામો અને રાજ્ય સરકારનો મહત્વનો ફાળો રહ્યો છે. રણોત્સવ થકી કચ્છ જિલ્લાના સરહદી અને છેવાડાના અનેક ગામોના વિકાસના કામો થયા છે. જેમ કે રણોત્સવને કારણે છેવાડાના અને સરહદી ગામોમાં સારા રોડ બન્યા છે. રણોત્સવના પ્રવાસીઓ થકી આજુબાજુના ગામોમાં હોટલો, ચા પાણી અને નાસ્તાની દુકાનો ધમધમી ઉઠી છે.
મિત્રો, 2024 રણોત્સવ ચાલુ થઈ ચૂક્યો છે, જેમાં મોટી સંખ્યામાં સહેલાણીઓ આવી રહ્યા છે. આપણે વાત કરીએ તો રણોત્સવ પહેલાં અહીંયા કોઈ વિકાસનું કામ ન થયો હતો. અહીંયાના રોડ, રસ્તા અને કાંઈ નહોતો. રણોત્સવ ચાલુ થયો ત્યાર પછી અહીંનું જે રોડ છે, રસ્તા છે, ડબલ રોડ બન્યા અને ખૂબ વિકાસ થયો છે. આપણે હેવન ટુ રોડ જે બન્યો એ પણ પ્રવાસીઓને મોટી સંખ્યામાં ત્યાં જાય છે ને ફરે છે. ઓલ ઓવર કચ્છને રણોત્સવનો ફાયદો મળે છે. અમારા વિસ્તારને તો ધોરડોથી ભિંડિયારા સુધી ઘણા લોકોના રેસ્ટોરન્ટ છે, હોટલો છે, એ બધા એ રણોત્સવ પર નિર્ભર છે. અને કચ્છમાં પણ મોટી સંખ્યામાં હોટલો જે થઈ છે એ પહેલાં ન હતી, રણોત્સવ પછી જ થઈ છે. તો આપણે માનીએ તો માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે જ્યારથી રણોત્સવની શરૂઆત કરી અને એ રણોત્સવ આજે રંગ લાવી શક્યો છે, કારણ કે ઓલ ઓવર કચ્છને આમાં મોટી સંખ્યામાં લોકોને રોજગારી મળે છે. અને આ એક મીઠો હતો જે મીઠાઈ બની ચૂક્યો છે. આજે અત્યારે અમારું ધોરડો ગામ છે વર્લ્ડ લેવલનું બેસ્ટ ટુરિઝમ વિલેજ તરીકે જે UNWTOએ જાહેર કર્યો, એનાથી પણ ખૂબ ખૂબ અમારા ગામનો વિકાસ થઈ રહ્યો છે અને ફેમસી મળી રહી છે. બહારના વિદેશના ટુરિસ્ટો પણ આ રણ આવીને માણશે, અહીંયાથી હેવન ટુ રણ પણ જોઈ શકશે. તો અહીંનો જો વિકાસ જે થયો છે એ બધું રણોત્સવથી થયો છે. અહીંના રોજગારીના વિકલ્પો ઊભા થયા છે એ પણ રણોત્સવને કારણે થયો છે. અત્યારે જે પણ જે લોકો આવે છે એ રણ માણીને ઓલ ઓવર કચ્છમાં જતા હોય તો આખા કચ્છને એનું બેનિફિટ મેન તો રણોત્સવનું મળી રહ્યો છે. આ એક એવી ઇન્ડસ્ટ્રી છે, ટુરિઝમ એક એવી ઇન્ડસ્ટ્રી છે જેના કારણે ઓલ ઓવર કચ્છને રોજગારી મળી રહી છે. નાનામાં નાના માણસથી કરી મોટા માણસ સુધી બધાને પણ એનાથી રોજગારી મળી છે. અને આભારી છીએ અમે ગુજરાત સરકારના, ગુજરાત ટુરિઝમના અને માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબના, જેને આ એક કચ્છ માટે એક રોજગારીનું મોટો વિકલ્પ ઊભો કર્યો, જેનાથી લાખો લોકોને રોજગારી મળી રહી છે.